રાજ્યમાં નવજાત શિશુની સ્વાસ્થ્ય સંભાળ માટે ગુજરાતમાં સ્પેશિયલ ન્યૂબોર્ન કેર યુનિટની સ્થાપના કરવામાં આવી છે. આ યુનિટમાં ઓછું વજન ધરાવતા, શ્વાસ લેવામાં મુશ્કેલી અનુભવતા અને અન્ય આરોગ્ય વિષયક તકલીફ ધરાવતા નવજાત શિશુઓને અત્યાધુનિક સારવાર આપવામાં આવે છે. રાજકોટમાં ગુજરાત સરકારે 11 માળની મેટર્નિટી અને ચાઇલ્ડ કેર હોસ્પિટલ ઊભી કરી છે. આ હોસ્પિટલમાં 750 બેડની સુવિધા છે. આ હોસ્પિટલનો લાભ સૌરાષ્ટ્ર ઉપરાંત કચ્છના દર્દીઓને થાય છે. 2024માં અહીં 10,000થી વધુ પ્રસૂતિ કરાવવામાં આવી હતી, જેમાં 15% નવજાત શિશુઓને ગંભીર તબીબી સમસ્યા હતી. પણ અત્યાધુનિક તબીબી સુવિધા નવજાત શિશુઓ માટે સંજીવની સમાન બની છે. ગુજરાત સરકારની હોસ્પિટલોમાં કાર્યરત સ્પેશિયલ ન્યૂબોર્ન કેર યુનિટ ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો માટે દેવદૂત જેવા બની રહે છે.
આગળ જતા એ કે બહુ સારું રહેશે, વજન વધે છે અને બહુ સારી સેવાભાવ બધું સારું હાલે છે અને મારા બાળકને બહુ સારું તંદુરસ્ત છે અટાણે.
हमारे वहाँ गुजरात सरकार की सबसे बड़ी 11 फ्लोर्स की 700 बेड्स की maternal and child health hospital है, जो गुजरात सरकार की सबसे बड़ी हॉस्पिटल है। 11 फ्लोर्स इसमें कार्यरत है, जो simply dedicated to mother and child health के लिए काम करते हैं।
પર ડે 10થી 15 હજાર રૂપિયા તો પ્રાઇવેટ હોસ્પિટલમાં ચાલે જ છે. અત્યારે છેલ્લા 11 દિવસથી હું અહીંયા છું, એટલે અહીંયા હોત તો મારે 2થી 2.5 લાખ રૂપિયાની કમસે કમ જરૂરિયાત પડત, જે મારી પહોંચની બહાર છે. તો અહીંયા મને બધું ફ્રી ઓફમાં મળે છે અને બધું વ્યવસ્થિત ચાલે છે.
દર વર્ષે 12 લાખ બાળકોનો જન્મ થાય છે. એમાંથી જેને પણ આવી જરૂરિયાત છે એના માટે આવા 58 પૂરા રાજ્યમાં એસએનસીયુ કાર્યરત છે. અને હું આપને કહું કે દર વર્ષે, આ વર્ષની પણ વાત કરીએ 23-24ની અને 24-25ની, તો 70,000થી વધુ નવજાત શિશુને આમાં દાખલ કરવામાં આવ્યા છે અને એમને વિના મૂલ્યે એકદમ આધુનિક અને ઉચ્ચ કક્ષાની સારવાર પૂરી પાડી અને એમનું જે નવજાત શિશુ ખાસ કરીને શું કહેવાય, વલરેબલ હોય છે.